તો વાત કરીએ દેશભરમાં આજે 76માં ગણતંત્ર પર્વની ઉત્સાહભેર ઉજવણી થઈ રહી છે. કાશ્મીરથી કન્યાકુમારી સુધી અને ગાંધીનગરથી ગુવાહાટી સુધી આજે પ્રજાસત્તાક પર્વની આન બાન શાનથી ઉજવણી થશે, જેમાં દેશભક્તિના વિવિધ રંગોની ઝલક જોવા મળશે. બંધારણના અમલીકરણને આજે 75 વર્ષ પૂર્ણ થયા છે, જેની ઉજવણી રૂપે દિલ્હીના કર્તવ્ય પથ પર દેશભક્તિના રંગ જોવા મળશે. 140 કરોડ ભારતીયો માટે આ ગૌરવની ક્ષણ છે. કર્તવ્ય પથ પર રાષ્ટ્રપતિના હસ્તે ધ્વજવંદન બાદ સમારોહ શરૂ થાય છે, જેમાં શહીદોને 21 તોપોની સલામી અપાય છે. તો આ સાથે જ વિવિધતામાં એકતા દર્શાવતી પરેડ આકર્ષણનું કેન્દ્ર બની રહે છે. આજે ભારતીય સંસ્કૃતિ અને સૈન્ય શક્તિના પ્રદર્શનની ઝલક આખો દેશ અને દુનિયાભરના લોકો જોશે. તો આજે દેશવાસીઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. શહાદતને યાદ કરવાનો આ દિવસ ભારતીય સંસ્કૃતિ અને સૈન્ય શક્તિનું પ્રદર્શન આજે જેમાં જોવા મળશે. શહીદોને 21 તોપોની સલામી પણ આપવામાં આવશે, જેમાં ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ ગણતંત્ર દિવસ પર ખાસ મહેમાન બન્યા છે. તો બંધારણના અમલીકરણને આજે 75 વર્ષ પૂર્ણ થયા છે. દેશભરમાં આન બાન શાનથી 76માં ગણતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. દિલ્હીના કર્તવ્ય પથ પર દેશભક્તિના રંગે રંગાયું હોય તેવું પણ જોવા મળી રહ્યું છે. 140 કરોડ ભારતીયો માટે ગૌરવની આ ક્ષણ છે. તો આજે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. રાષ્ટ્રપતિના હસ્તે ધ્વજવંદન બાદ સમારોહ યોજવામાં આવશે. 76મો ગણતંત્ર પર્વ, શહીદોને 21 તોપોની સલામી અપાય છે. તો આ વખતે દેશભરમાંથી કુલ 30 ટેબ્લો જોવા મળશે. કર્તવ્ય પથ પર ગુજરાત સહિત 14 રાજ્યોની ઝાંખી જોવા મળશે, જેમાં કેન્દ્ર સરકારના વિવિધ વિભાગોની 16 ઝાંખી રજૂ થશે. બંધારણને રજૂ કરતી ઝાંખી પણ રજૂ થશે. વિવિધ ઝાંખીઓમાં ભારતીય સંસ્કૃતિની ઝલક જોવા મળશે. આ વખતે ખાસ મહાકુંભ મેળાની ઝાંખીનું વિશેષ આકર્ષણ પણ જોવા મળશે. તો કર્તવ્ય પથ પર સૈન્યનું શક્તિ પ્રદર્શન જોવા મળશે. સૈન્યની ત્રણેય પાંખના દિલધડક કરતબ જોવા મળશે. વાયુસેનાની રોમાંચક ફ્લાયપાસ્ટમાં 22 યુદ્ધ વિમાનો સાથે 11 પરિવહન વિમાનો સામેલ થશે. એરફોર્સના 7 હેલિકોપ્ટરનું શક્તિ પ્રદર્શન યોજાશે. તો આ સાથે જ રાફેલ અને સુખોઈ 30 એમકેઆઈની તાકાત પણ દુનિયા જોશે. આ સાથે ગ્લોબમાસ્ટર અને હર્ક્યુલિસના કરતબ પણ જોઈ શકાશે. રાફેલ અને સુખોઈ 30 એમકેઆઈના સ્ટન્ટ કર્તવ્ય પંથના આકાશમાં જોઈ શકાશે. ઇન્ડોનેશિયાની 160 સભ્યોની માર્ચિંગ ટુકડી અને ઇન્ડોનેશિયાની 190 સભ્યોની બેન્ડ ટુકડી પણ પરેડમાં ભાગ લેશે. હેલિકોપ્ટર અને વિમાનોના વિસ્મયકારી હવાઈ પેટર્નથી ગણતંત્ર પર્વમાં શૌર્યના રંગ જોવા મળશે.
તો આજે 76મો ગણતંત્ર પર્વ ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં બંધારણના અમલીકરણને 75 વર્ષ પૂર્ણ થયા છે, જેમાં 22 યુદ્ધ વિમાનો સાથે 11 પરિવહન વિમાનો પણ આજે આકાશમાં જોવા મળશે. એરફોર્સના 7 હેલિકોપ્ટરનું શક્તિ પ્રદર્શન પણ જોવા મળશે. તો રાફેલ સુખોઈ 30 એમકેઆઈનું પ્રદર્શન પણ આકાશમાં જોવા મળશે. આજના દિવસે ભારતને બંધારણ મળ્યું હતું. પ્રજાસત્તાક પર્વનું મહત્વ જાણીએ એટલે કે 75 વર્ષ પહેલા ભારતને પોતાનું બંધારણ મળ્યું હતું. 26 જાન્યુઆરી 1950થી બંધારણ અમલમાં આવ્યું હતું. તો બંધારણના અમલીકરણની યાદમાં ઉજવણી કરવામાં આવી રહી છે. શહાદતને યાદ કરતો આ દિવસ, જેમાં આઝાદી સમયે ભારતનું પોતાનું બંધારણ ન હતું, પરંતુ ભારતને પોતાના કાયદા મળ્યા. પ્રજાસત્તાક પર્વના મહત્વ અંગે વાત કરીએ કે અગાઉ કાયદાઓ અધિનિયમ 1935 પર આધારિત હતા, જેમાં બંધારણના અમલ સાથે વહીવટી શાસનનો પણ અમલ થયો. 29 ઓગસ્ટ 1947 બંધારણ માટે સમિતિનો ઠરાવ છે. તો 2 વર્ષ 11 મહિનામાં બંધારણ તૈયાર થયું હતું, જેમાં વર્ષ 1949 બંધારણને સંસદ દ્વારા અપનાવાયું હતું. બાબા સાહેબ આંબેડકરની અધ્યક્ષતામાં સમિતિ થઈ હતી. આ સાથે જ બંધારણના જનક બાબા સાહેબ આંબેડકર છે. તો આજના દિવસે ભારતને પોતાનું બંધારણ મળ્યું હતું. આજનો દિવસ ખાસ છે. સમગ્ર દેશમાં આજે ઉત્સાહનો માહોલ પણ જોવા મળી રહ્યો છે, જેમાં 75 વર્ષ પહેલા ભારતને પોતાનું બંધારણ મળ્યું હતું. તો આજે 76મો પ્રજાસત્તાક દિવસ પહેલીવાર પ્રલય મિસાઇલ જોવા મળશે. ફ્લાય પાસ્ટમાં રાફેલ, સુખોઈ સહિત 40 વિમાનોનો સમાવેશ પણ છે. મહાકુંભ સહિત 31 ટેબ્લોનું પ્રદર્શન આજે જોવા મળશે, જેમાં ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ પ્રબોવો સુબિયાન્ટો મુખ્ય મહેમાન તરીકે હાજર રહેશે. પીએમ મોદી ઉપરાંત રાજનાથસિંહ અને વિપક્ષી નેતા રાહુલ ગાંધી પણ હાજર રહેશે. પરેડની શરૂઆત દેશભરના 300 કલાકારો પરંપરાગત સંગીત વાઘો પર સારે જહાં સે અચ્છાની ધૂન વગાડીને કરશે. આ પછી 5000 કલાકારો મળીને ભારતના વિકાસ, વારસો અને સંસ્કૃતિને કર્તવ્યના પથ પર પ્રદર્શિત કરશે. આ પરેડમાં 16 રાજ્યો અને કેન્દ્ર સરકારના 15 મંત્રાલયોના કુલ 31 ટેબ્લો ભાગ લઈ રહ્યા છે.
તો આ વખતે પ્રજાસત્તાક દિવસની theme Golden India Heritage and Development છે. આ વખતે સાંસ્કૃતિક કલાકારો સમગ્ર પરેડ રૂટ પર પોતાની કલાનું પ્રદર્શન કરશે. તો પહેલા કલાકારો ફક્ત રાષ્ટ્રપતિ બોક્સની સામે જ પરફોર્મ કરતા હતા, પરંતુ આ વખતે પરેડ જોવા માટે સમગ્ર ભારતમાંથી લગભગ 10,000 ખાસ મહેમાનો આમંત્રણ આપવામાં આવ્યું છે. આમાં પેરાલિમ્પિક ટીમો, શ્રેષ્ઠ પ્રદર્શન કરનારા ગામોના સરપંચો, હાથવણાટ કારીગરો, વન અને વન્યજીવ સંરક્ષણ કાર્યકરોનો પણ સમાવેશ થાય છે. જેમાં યુપીનો ટેબ્લો મહાકુંભ પર હશે, એમપીનો ટેબ્લો ચિત્તા પર હશે. આ વર્ષે કર્તવ્ય પથ પર જે 16 રાજ્યો, કેન્દ્રશાસિત પ્રદેશોના ટેબ્લો પ્રદર્શિત કરવામાં આવશે, તેમાં ગોવા, ઉત્તરાખંડ, હરિયાણા, ઝારખંડ, ગુજરાત, આંધ્રપ્રદેશ, પંજાબ, ઉત્તર પ્રદેશ, બિહાર, મધ્યપ્રદેશ, ત્રિપુરા, કર્ણાટક, પશ્ચિમ બંગાળ, ચંદીગઢ, દિલ્હીનો સમાવેશ થાય છે. તો દાદરા નગર હવેલી અને દમણ અને દીવનો પણ સમાવેશ થયો છે. મધ્યપ્રદેશના ટેબ્લોની થીમ ચિત્તા ભારતનું ગૌરવ છે. તો કુનો રાષ્ટ્રીય ઉદ્યાનની કુદરતી સુંદરતા અને ભારતમાં જન્મેલા ચિત્તાઓનું પ્રદર્શન કરશે. તે જ સમયે ઉત્તર પ્રદેશનું ઝાંખી પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભ પર આધારિત હશે. સતત 4 વર્ષ સુધી એન્ટ્રી ન મળ્યા બાદ આ વર્ષે દિલ્હીના ટેબ્લોને પરેડમાં પ્રવેશ મળ્યો છે. દિલ્હીના ટેબ્લોનો વિષય ગુણવત્તાયુક્ત શિક્ષણ છે. સુરક્ષા માટે પણ 15,000 સૈનિકો તૈનાત કરવામાં આવ્યા છે. દિલ્હી પોલીસે પ્રજાસત્તાક દિવસના કાર્યક્રમ માટે 6 સ્તરની સુરક્ષા વ્યવસ્થા કરી છે, જેમાં 15,000 સૈનિકોને ફક્ત કર્તવ્ય પથની સુરક્ષા માટે તૈનાત કરવામાં આવ્યા છે. દરેક સ્થળ પરથી સીસીટીવી રાખવામાં આવ્યા છે. આ સાથે જ દરેક સ્તર પર સીસીટીવી દ્વારા નજર રાખવામાં આવી રહી છે. એઆઈ ટેકનોલોજીથી સજ્જ 100થી વધુ કેમેરા સ્થાપિત કરવામાં આવ્યા છે. તો આ માટે એક કંટ્રોલ રૂમ પણ બનાવવામાં આવ્યો છે. તો આજે 76મો પ્રજાસત્તાક દિવસ છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સવારે 9 વાગે કર્તવ્ય પથ પર તિરંગો ફરકાવશે. પરેડ સવારે 10:30 વાગે શરૂ થશે અને લગભગ 90 મિનિટ સુધી ચાલશે. ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ પ્રબોવો સુબિયાન્ટો મુખ્ય મહેમાન તરીકે હાજર રહેશે.